નેડલો ગાડ્યો રે એ બાયુ અમને ઓલા શ્યામ હરિયે શ્યામ.
એવો નેહ મીરાબાઈને ભગવાનની સાથે લાગેલો. એને કહી દીધું તું, માં ભલે મારો પ્રાણ જાય પણ હવે તો મીરાનું મન ડગે એવું નથી. રાણોજી રૂઠશે તો રાજત જાવ. અરે મારો જય હો, મારો રામ રૂઠે તો મારી દાસુરે દાદી અમે પ્યારા ગોવિંદ ગોણ. જણાવતા આનંદ થાય છે. રામદેવજી મહારાજના નામથી 5100 રૂપિયા બાબુભાઈ વાઘેલા સિપોર. જય હો, જય હો, જય. 1000 રૂપિયા તશાજી જીવાજી, 11,000 રૂપિયા તશાજી જીવાજી મરેડા તરફથી તાળીથી વધાવો. 5000 રૂપિયા મંગાજી કરણાજી મરેડાના સગાઓને પણ આપણે વધારીએ. ધન્યવાદ કહેવાય, ધન્યવાદ કહેવાય, ધન્યવાદ કહેવાય. 11,000 રૂપિયા ગંભીરજી દર્શનજી રામગઢ. જો તમને કહી દઉં, પણ રણુજા આવ્યા હતા ને રોમપીર, એ પોકણગઢમાં આવ્યા હતા અને આ રામગઢમાં આવશે. ગઢ તો એનું એ જ છે. એ ગઢ લાગેલું હતું ને એ ગઢ લાગેલું હતું, પણ ના આવે. કોહડો એ પોકણગઢ છે ને આ રામગઢ છે. કેટલો ફેર છે કોહડો, હે? અને એટલા માટે બાપુ ધણી આવી ગયા અને સાહેબ ડંકા વાગી જશે. તમારા નામની ધર્મની ધજાઓ ફરકતી થઈ જશે સાહેબ. કોઈ બેન દીકરી રાત્રે 2 વાગે એકલા જાય ને તોય તો ધર્મશાળામાં જઈ નહીં ધોઈને અપટુ ડેટ કપડો થઈને 4 વાગે આરતીમાં હાજર થઈને 7 વાગે 10 મિનિટમાં એના બાળકોને લઈ અને આશ્રમમાં જે એટલી નજીકમાં જગ્યા રાખી, એટલી નજીકમાં રાખી છે. પણ દસ્તાવેજ ના થાય ત્યાં સુધી બધું આમ છે.
પણ એમાં સાહેબ મનથી વિચાર કરી લેજો, કઈ નહીં તો કશું ના આપીએ તો આપણી હાથ પેઢીના બાળકો માટે એ વ્યવસ્થા ઊભી થાય એના માટે ઘર દીઠ આપણે 1000 રૂપિયા આપીએ આપીએ અને આપણે બધા જતા રહેવું તો આપણા બાળકોના બાળકોને કોમમાં આવશે. એવું મજબૂત કરી જાઉં, કાચું નહીં મેલું. આટલા વર્ષ થશે જે માથામાં બાલ કરી જાય એટલા અનુભવ થઈ ગયેલા. એટલે કરશું, કાચું નહીં મેલીએ. પણ એક જ અવાજ જ્યારે ઉઠ્યો છે તો એ રામદેવજી મહારાજની કૃપાથી થયું છે. આપને મારી વિનંતી છે, વડીલોને વિનંતી છે, બાર ગામ જાઓ, લગ્નમાં જાઓ, હું તો કહું છું માતાની રમેણમાં જાઓ, ભુવાઓના આકોટામાં જાઓ, સંતોના સત્સંગમાં જાઓ, પણ આ પાકું કરી દેજો. જ્યાં જાઓ તો આપણે આ કરવાનું છે, આપણે આ કરવાનું છે, આપણે આ કરવાનું છે. આ લીંબડીમાં જુઓ, સુરસંગજી સાહેબ છે, પીએસઆઈ સાહેબ છે, એ રૂપસંગજીભાઈ, આ લખમણભાઈ, રમેશભાઈ કયો છે? જો આ રમેશભાઈ, આ બધા નાના નાના હતા ને ત્યારથી એમને તૈયાર કરેલા છે કે તમારો પ્રાણ જાય ને તો જવા દેજો, પણ આ સમાજનું એક રૂવાટું હલે એવું કોઈ જ દાડો કોઈ કામ કરશો નહીં. અને સમાજ બેઠો થઈ ગયો સાહેબ, વ્યસનોથી દૂર થઈ ગયો. 5100 રૂપિયા રામદેવજી મહારાજના નામથી ગંભીરસિંહ નાથુજી દીતાસણવાળાના તરફથી આપણને મળ્યા. જો અમે કોઈનું લિસ્ટ લખવાના નહીં, નોમ લખવાના નહીં, રોમોપીર જોણે વણઝારો જોણે. તમે બોલ્યા છો કે તમે કોમ ચાલુ થાય એટલે તમારા હાથે તમે તો આલી દેજો, અમે કોઈ નોંધવાના નહીં. એ રમાપીરના સરનામું નોંધાઈ ગયું. નહીતર એ ગામ રે રણુજાવાળા, એ ગોદર રે ગાઈ રમતા નાના રે નાના બાળા. એ રમતા બાળકે વિષ્ણુજી કાંતિજી સરના નિવાસી, એમના તરફથી 11,000 રૂપિયા એ બોલ્યા. સરણા હું ગયો તો હમણાં વચ્ચે એક કલાક, ત્યારે એ ગામવાળાને લગભગ 2 થી 2.5 લાખ રૂપિયા બોલ્યા હતા. એટલે આપણે સરણા આખા ગામને તાળીએથી વધાવો, ધન્ય હો. જો આ વાવડીથી બધા સંતો આવ્યા ને, જૂના છે. એ વાવડી હું હિરવાણી કે લણવા બસમાં ઉતરી હેડતો હતો ભજન કરવા. નોરતોલ, મલેકપુર, હું ઠેઠ ખારી કોઈ ખેરાલુથી હેડતો મલેકપુર સુધી આવતો ભજન કરવા, ધરોઈ નોકરી કરતો હતો ત્યારે. એટલે કોઈ બધા ફૂલહાર થતા હોય એવું ના હોય, ચોક કોણ ખરી પડે એવું આવતું હતું. પણ સાહેબ, એક નક્કી કર્યું હતું કે આ સમાજ ગમે એટલો ઓના કરે, મો હુઈરું ઉપર હેડીને ખૂંદી નાખે, પણ ઓને બેઠો કરવો કરવો અને કરવો, એ મારા અંતરનો એક નેમ હતું સાહેબ. અને બીજાને તો સ્વર્ગ જાણે દેખાય એ મને ખબર નથી, પણ મને તો ભગવાન આ તમે આવા સુંદર મંડપો નીચે બેઠા છો ને, મને તો મારા ઘડપણમાં મારા નકળંગ નિજાધારીએ આ સમાજના નવજુવાન દીકરાઓએ અને મારી હાથે જે ઉંમરલાયક વડીલો હતા ને, એમને આ વચનનું પાલન કર્યું અને સાહેબ જુવાન દીકરાઓ હતા લીલા લહેર કર્યું છે, એ મને મેં નજરે જોયું છે. હું દોતીવાડા ભજનમાં હતો અને ઉત્તરાયણના દિવસે અમરસિંહભાઈનો આ બાબો ઊભોનો અકસ્માત થયો. લાયન્સ હોસ્પિટલમાં દાખલ કર્યો એને. ડૉક્ટરો છૂટી પડ્યા,
અરે અવાજ બંધ કરો.
હેમરેજ થઈ ગયેલું છે એટલે કોઈ પણ સંજોગોમાં બેઠો ન થાય. ત્યારે પેલું કોવિડ-19 હતું. ડૉક્ટરનું કહેવું કે 2 કલાક રહેશે, 2 કલાક પહેલાં અમદાવાદ પહોંચાડો તો કોઈ ઉપાય થાય. મને ફોન કર્યો, હું ભજનમાં મેં કીધું સાહેબ, મેં નટુજીને ફોન કર્યો, નટુજી આપણા સંસદ સભ્ય હતા, એમને પછી પીવું જો આ દીકરો અમરસિંહભાઈનો છે જેનો અકસ્માત થયો હતો. સાહેબ, એક પ્રાર્થનાથી
બંધ થો કે એ શું જાય પેલા છોકરા?
આ ભાઈ બચી ગયેલા છે. જો એક પ્રાર્થનાથી ડૉક્ટરો વિજ્ઞાન તૂટી પડ્યું હતું, પણ સંતોની આ રામદેવજી મહારાજના દેવી દેવતાઓની કૃપા જો કોમ કરે ને તો વિજ્ઞાનનો પત્તો લાગે. હો, વિજ્ઞાન આપણે માનીએ છીએ, પણ જો સંતોની દુઆ કામ કરે તો, દવાને દુઆ કામ કરે તો બેડો પાર થઈ જાય છે. એનો જાગતો આ દાખલો છે કે અઠવાડિયે 10 દાડે 15 દાડે એના હાથ પગ હલાવવાના ચાલુ કર્યા હતા. એટલે ભાઈને પણ થયું કે તાણે મને રામાપીરે જીવન આલ્યું છે તો 11,000 રૂપિયા એમના તરફથી પણ રણુજા આપવા માટે જાહેર કરી. તાળીથી વધાવો.
ભગવાન બધાના કામ કરેલા છે, મારી હાથે છે, બધાને તમે પૂછો. આ લખમણભાઈ જોઈ ગયા, હમણાં જ આવ્યા હતા ચોપાથી. હે, આખો પગ એનો જુદો થઈ ગયો હતો, આખો પગ. ફોન કર્યો મને કે મારે રવા આ તો કશી મેળ જ આવે એનો, કટકો જુદો થયો. હ, મેં તમે એ રહ્યો લઈને જાઓ બધું એમને દવાખાને. જો અત્યારે નહીં આવતા હોય, કોન્ટ્રાક્ટરનું કામ કરે છે. એટલે તમે ભગવાન ઉપર વિશ્વાસ રાખો, દેવી દેવતાઓ ઉપર વિશ્વાસ રાખો. કમળીવાળા આપણા હતા, મહેમાનો આવ્યા છે. જો આપણા આશ્રમનો મુખ્ય દાનવીર કમળીવાળાના ભરતભાઈ પટેલ છે, જુનાગઢ.